Sonalika tractor સાવ ઓછી કિંમતમાં અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, કેમ કે આવું ટ્રેક્ટર પાછું મળશે નહીં. સાવ ઓછી કિંમત અશોકસિંહે રાખેલી છે. તો કોઈ મિત્રનું બજેટ સાવ ઓછું હોય, દોઢ લાખની આજુબાજુનું બજેટ હોય તો તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. અને સેમસંગ એન્જિનવાળું, ટાયર પણ એકદમ સારા, એંસી ટકા ટાયર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. હું તમને બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સોનાલિકા સાતસો ચાલીસ, અશોકસિંહને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને ચારના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન, ગેર, હાઇડ્રોલિક એકદમ સારા કન્ડિશનમાં. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કરી લઈ શકો છો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં અને સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર તમે જોઈ શકો છો, ઓલમોસ્ટ નવા ટાયર, એંસી ટકા ઉપર ટાયર જોવા મળશે, આખા નવા ટાયર. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે, ફૂલ જવાબદારી. ટ્રેક્ટરની અંદર કલર કરવામાં આવેલો છે, તમે જે કલર જોઈ રહ્યા છો તે હાલમાં નવો કલર કરવામાં આવેલો છે. કિંમત એક લાખ અને પંચાવન હજાર અંદાજિત રાખી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અશોકસિંહનું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અશોકસિંહનું આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એકાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી સોનાલિકા ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.